ભુજ અંજાર માર્ગના નવીનીકરણનું કામ સંભાળનાર જે આર ઇન્ફ્રાસ્ટ્રક્ચરે ખનીજ ચોરીનું ખનીજ રોડના કામમાં ધાબળી દેતા આખરે દરોડા પડ્યા, એંસી લાખનો મુદ્દામાલ કબજે કરાયો.
ભુજ અંજાર નેશનલ હાઇવેના કામમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ફરીથી ખનીજ ચોરી ઝડપાઈ. અંજારના રતનાલ સત્તાપર નજીક ખાણ ખનીજ વિભાગે જીઆર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામમાં હાર્ડ મોરમની ચોરી ઝડપી છે. ડમ્પર હિટાચી સહિત એંસી લાખનો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની વિગતો મુજબ, પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગના ઇન્ચાર્જ ભૂસ્તરશાસ્ત્રી દેવેન્દ્રસિંહ બારિયાને ભુજ ભીમાસર નેશનલ હાઇવે પ્રોજેક્ટના રસ્તાના કામમાં ગેરકાયદેસર મેળવેલા ખનીજનો વપરાશ થતો હોવાની બાતમી મળી હતી. જેના આધારે પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભરત પટેલ અને સર્વેયર આશિષ પટેલની ટીમ દ્વારા તપાસ કરાઈ હતી. તપાસ દરમિયાન અંજાર જરૂ રોડ પર રાતા તળાવની સીમમાં બાયપાસ રોડના પુલિયા માટે ગેરકાયદેસર ખનન કરાતું હોવાનું સામે આવ્યું હતું. હાર્ડ મોરમ લઈને જતા ડમ્પરને રોકાવી ચાલક પાસે આધાર પુરાવા માંગતા રોયલ્ટી પાસ પરમિટ રજૂ કરી શક્યો ન હતો. આ કાર્ય જીઆર દ્વારા કરવામાં આવતું હોવાનું ઝડપાયેલ ચાલકે જણાવ્યું હતું. જેથી ડમ્પર હિટાચી સહિત એંસી લાખનો મુદ્દામાલ કબજે કરી માલ ક્યાંથી ભર્યો તે દિશામાં તપાસ કરી ખાડાની માપણી કરાઈ હતી, જેના આધારે કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.